Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
જેમનું સમગ્ર જીવન પ્રેરણાદાયી છે, સેવાભાવ જેમનો જીવનનો ધ્યેય હતો, એવા હારીજ તાલુકાના સ્વર્ગીય પરશુરામભાઈ ઠક્કર, જે હરહંમેશ કરુણા, દયા અને સેવાના રાહબર બન્યા છે. હાલમાં જેમનું દુઃખદ નિધન થયું છે. પાટણ રોટલિયા હનુમાન ધામ શ્રદ્ધા સુમન અર્પણ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવે છે. સેવા અને જીવદયાના હેતુથી પાટણમાં રોટલિયા હનુમાન મંદિર આવેલ છે, જ્યાં પ્રસાદમાં માત્ર રોટલી કે રોટલો જ ધરવામાં આવે છે. એવા પાવનધામના હારીજના મિતેશભાઈ પરશુરામભાઈ ઠક્કર સમગ્ર મંદિરમાં ત્રણ શેડના દાતા બની સ્વર્ગીય પરશુરામભાઈના માર્ગે આગળ વધી સેવાકીય કાર્યમાં આગળ આવ્યા છે. પાટણ એપીએમસીના ચેરમેન અને રોટલિયા હનુમાન ધામના મુખ્ય સંયોજક સ્નેહલભાઈ પટેલે જણાવ્યું કે સ્વર્ગીય પરશુરામભાઈની સ્મૃતિમાં હનુમાન દાદાને મંદિર પરિવાર તરફથી 100 કિલો લોટની રોટલી અર્પણ કરવામાં આવી હતી, જે ભૂખ્યા અબોલ જીવોને ભૂખ ઠારવાનું પુણ્ય કાર્ય થકી સ્વર્ગીય પરશુરામભાઈ ઠક્કરને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવી છે. અન્ન એ પૂર્ણ પરબ્રહ્મ છે. અબોલ જીવની ભૂખ ઠારી સેવાભાવી સ્વર્ગીય પરશુરામભાઈની આત્માને પરમપિતા પરમાત્મા પરમ શાંતિ આપે એ જ ભાવ સાથે. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.